નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એટલે કે 8 માર્ચના રોજ સરકાર દ્વારા આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારાને લઈને મહત્વના અપડેટ્સ આપ્યા છે મિત્રો. અને જાણીએ કે મિત્રો, કયા રાજ્ય સરકાર દ્વારા આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા, મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કામ કરતા આંગણવાડી બહેનો, કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધાર્યો છે. સાથે જ કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર કેટલો વધાર્યો છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને મિત્રો, સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, વિશ્વ મહિલા દિન એટલે કે 8 માર્ચના રોજ આજે આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરાયો છે. મિત્રો, ખૂબ જ લાંબા સમયથી મિત્રો જે આંદોલન ચાલી રહ્યા હતા આંગણવાડી કર્મચારી, કાર્યકર, તેડાગર બહેનોના પગાર વધારાને લઈને દેશના અલગ અલગ રાજ્યોમાં, તો આજે એક રાજ્ય સરકાર દ્વારા જે છે તે પોતાના રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા હજારો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં વધારો કરી દેવાયો છે. જાણીએ મિત્રો વિગતવાર આગળ કે કયા રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર વધાર્યો છે, સાથે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને કેટલો પગાર વધારો આપવામાં આવ્યો છે, આ તમામ માહિતી આપણે મેળવીશું મિત્રો વિડીયોમાં. તો મિત્રો, વિશ્વ મહિલા દિન નિમિત્તે ઝારખંડ સરકાર દ્વારા જે છે તે મિત્રો આંગણવાડી કર્મચારી બહેનોના પગારમાં વધારો કરાયો છે. મિત્રો, રાંચીમાં સીએમ ચંપાઈ સોરેને જાહેરાત કરી છે કે હવે દર મહિને આંગણવાડી કાર્યકરોને 9,500 રૂપિયા અને સહાયકો એટલે કે તેડાગર બહેનોને 4,750 રૂપિયા માનદ વેતન તરીકે આપવામાં આવશે. મિત્રો, ઝારખંડમાં અત્યાર સુધીમાં મિત્રો આંગણવાડી કાર્યકરોને ફક્ત 7,500 રૂપિયા અને તેડાગર બહેનોને મિત્રો 3,000 રૂપિયા માસિક વેતન ચૂકવવામાં આવતું હતું. એટલે કે ઝારખંડના સીએમ ચંપાઈ સોરેન દ્વારા આંગણવાડી કાર્યકરોના પગારમાં 2,000 રૂપિયા અને આંગણવાડી તેડાગર બહેનોના પગારમાં 1,750 રૂપિયાનો વધારો આજ રોજ એટલે કે વિશ્વ મહિલા દિવસના દિવસે જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, સર્વજન પેન્શન યોજના હેઠળ પ્રથમ હપ્તો 50થી 60 વર્ષની વય જૂથના 1,58,218 નવા લાભાર્થીઓને ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. 76,000 આંગણવાડી કાર્યકરોને ભેટ મળી છે. હવે કાર્યકર્તાઓને 9,500 રૂપિયા અને સહાયકોને 4,750 રૂપિયા પ્રતિ માસનું માનદ વેતન ચૂકવવામાં આવશે. તદુપરાંત મિત્રો, 896 સહાયક અને કાર્યકરોને તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ રોકડ રકમ આપી અને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આજે વિશ્વ મહિલા દિવસની નિમિત્તે રાંચીમાં એક યોજાયેલા સમારંભમાં જે આંગણવાડી કાર્યકરો જે 896 કાર્યકરો અને તેડાગર બહેનો જેમણે ઉત્કૃષ્ટ કામગીરી વરસાવી હતી વર્ષ દરમિયાન, તેમને મિત્રો એવોર્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તદુપરાંત મિત્રો, રાજ્યમાં નવી પસંદ પામેલા કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર પણ આજરોજ એનાયત કરવામાં આવ્યા હતા. કુપોષણ મુક્ત ઝારખંડ બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છીએ. મુખ્યમંત્રી ચંપાઈ સોરેને કહ્યું હતું કે જ્યારે બાળકો શારીરિક અને આર્થિક રીતે મજબૂત બનશે તો જ તેમની વિચારસરણીમાં પણ સુધારો થશે. આવી સ્થિતિમાં સરકાર ઝારખંડને કુપોષણ મુક્ત બનાવવા માટે મક્કમ છે. આંગણવાડી કેન્દ્રોમાં મહિલાઓ અને બાળકોને પૌષ્ટિક આહાર પૂરો પાડવામાં આવે છે. અમારો સંકલ્પ ઝારખંડને કુપોષણ મુક્ત બનાવવાનો છે. આંગણવાડી કેન્દ્રોમાં તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. સીએમ ચંપાઈ સોરેને કહ્યું હતું કે રાજ્ય સરકારના તમામ આંગણવાડી કેન્દ્રોને સુધારવા માટે પ્રતિબદ્ધ છે. આંગણવાડી કેન્દ્રોમાં જરૂરી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. આંગણવાડી કેન્દ્રોને એવો આકાર આપવામાં આવશે કે જ્યાં મહિલાઓ અને બાળકોને સારું વાતાવરણ મળશે. આમ મિત્રો, આજ રોજ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ઝારખંડ સરકારે તેના આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા આંગણવાડી કર્મચારી, તેડાગર અને કાર્યકર બહેનોના પગારમાં વધારો કર્યો છે. જોવાનું એ રહેશે કે મિત્રો, ગત રોજ આપણે જોયું તે પ્રમાણે મિત્રો, આસામ અને પશ્ચિમ બંગાળની સરકારે પણ કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારે છે. લોકસભાની ચૂંટણી પહેલા મિત્રો, રાજ્ય સરકારો દ્વારા જે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા નારાજ કર્મચારી છે, કાર્યકર, તેડાગર બહેનો, તેમને પોતાની તરફ આકર્ષવા માટે ધીરે ધીરે મિત્રો પગાર વધારો કરી રહ્યા છે. જોવાનું એ રહેશે કે ગુજરાત સરકારની આંખો ક્યારે ખુલે છે અને ગુજરાત સરકારના આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતી લાખો કર્મચારીઓ, કાર્યકર, તેડાગર બહેનો માટે ક્યારે પગાર વધારો જાહેર કરે છે. શું આ પગાર વધારો લોકસભાની ચૂંટણી પહેલા જાહેર થશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે, પરંતુ આ ન્યૂઝ ચોક્કસથી આપણને ગમશે તો આપ આપના કલીગ મિત્રો સાથે શેર કરો તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.